આ છોકરા વાડ ફોરી નહીં ને મારે ફોરવાના દાડા આયા છે. એકદમની વાડ ફોરી રે ને પછી બધી શાંતિ થાય. ગાવડા લોહી પી ગયા આખો દાડો. ગાવડા કેટલા આવે છે? હારા તારે આ છોકરો કશું મેલવાય નહીં રહ્યો ને બધું પીવું કરીને આવતો રહ્યો હતો. પાઇપ બાઇપ કેમ કેમ પડે છે? હવે આ પાઇપ બાઇપ પડી છે ને વાડ ફોરવાની છે ને. આ હા, છોકરો ગાવડો શરીર રમ હોય કેનો હસી લ્યા. તેમ જ કહેતો હતો હું કે વાડ હોવારે વાડ હોવાર શેડો બુરી. અલ્યા, આ ચિયો હશે આ એડમ સારા રહે, ખબર જ નહીં પડતી હોય.
ઢોરા તો કમ્પ્લીટ સરે છે. મારા બેટાને એકદમ સારે જબ્બર પડી છે. ઢોરો સરવાજી બસ રે બસ, કોઈ આવતું નહીં જોવા છે મને. મારા ઈજા જયો ભયો આવે રાખે. અમે ઢોરો બહાર ઘટાયા વગર નહીં રહેવાના. હવે કરવું શું મારે? કોક તો નાટક કરવું જ પડશે એવું. એ મારે કોક તો કરવું જ પડશે. લેબડામાં ચડી જવું પડશે ને અરે મારી મારીને તોડી નાખી જયો ભયો. અને માં મો કોક તો નાટક કર્યા વગર નહીં રહેવાનો. લેબડામાં ચડીને બેહું અને પછી ખબર પડશે જે થવું છે થાય. ફટાફટ ચડવા જો, નક્કી મારા ગયા સાથ. હાય, હવે શાંતિ થાય. કોઈ કોઈ ભારતો તો છે નહીં.
આ ઢોરો સરે નથી, આ ધણી ચી ગયો લ્યા. તે કેનો હશે રેડિયા? એકદમ હાથમાં આવી જાય તો એને મારું, ઢોરાને મારું. પેલા ઢોરા કાઢવા છે મને. અલ્યા, ક્યાંના છે લ્યા આરે?
આ તો પેલા તો ધોરણ બહાર ને બતાવો.
લ્યા, તમે અમાર મોં ચમ ઢોરા સારો છો? તમાર મોં ઢોરા ચમ સારો લ્યા? હે, વાતો વાતો, અમાર મોં ઢોરા ચમ સારો તમે? હે, કોણ પૂછીને આયા હતા? આ શેડા એક તો ઉઘાડા ઉઘાડા મેલીને આવે છે. કેટલા કેટલા ગાવડા આવે છે.
આ સરે ઉપાડી તું તેમાં હાથ ભાઈ શું આ કોકની રી અમાર માથે શું કેમ કાઢો છો?
શું સારે એવું પડ્યું તું? અલ્યા, આ એડા ચેવા ચેવા થઈ રહ્યા ને તમે એડમ સારો છો.
આમાં ઢોરો ટેકનોલોજી આવી ગતું છે, એડા જ નહીં ખાતો.
એ ટેકનોલોજી કોઈ નહીં આલ્યા, એડા ખાઈ જાય. તમે બહાર કાઢો.
પણ આમાં ઢોરો એવા ટેકનોલોજી આવે કે એડા બેડા ખાતો જ નહીં.
તમે પેલા બહાર કાઢ દો લ્યા.
ના અમને એક ખાલી ખોટો કરીને તો બધા એડા ખાઈ જાય હમણે.
તમે લ્યા કાઢો ને, મારી ખાવી છે, કાઢવા નથી.
હું કાઢવાનું નહીં ભાઈ, આ ચોખ્ખું કોણ?
ઢોરો કાઢવાના કે નહીં કાઢવાના?
એક વાતની હો વાત જે ભાઈ, હું ઢોરા નહીં કાઢવાના.
તમે યાર મારે ખોટી મગજ નહીં, મેમરી ડિલીટ કર્યા વગર તમે ઢોરા કાઢ દો. તમારે શું કરવા ઢોરો નહીં કાઢવાના?
ના ના ના.
તો એટલે ઢોરો કાઢવાનો નહીં, તમારે ઢોરો નહીં કાઢવાનો, ઢોરો નહીં કાઢવાનો.
આ
એક તો અલ્યા તારી આ મરી ગયો શું લે? આ તારી આ શું શું લે? બે ફોન જ છો એમ ને મારે કરવી પડશે ને કે અરે મારા ઓમ તો ઢોરો નહીં કાઢે. હાલ બે ફોન પડ્યો છે ને એટલા કારણે હું ઢોરો લઈને બધા જતો રહ્યો ચોક ગોતતો.
હાય બે ફોનની એક્ટિંગ ના કર્યો ને તો જય ભાઈ મને મારી નાખો. એ તો થોડોક ટાઢો પડશે ને એટલે હું એને કરી ઢોર છોડાઈ લાવી રહ્યો. લે હડો તારે હવે હાસવી ઘરે જતા આવા. હવે ઘરે જવા દેતા જે ભરત લઈને ઢોરો નીકળી ગયો છે. આટલામાં ત્યાં ઢોરો તો સી નહીં. ઘરે જવા જશે સુખ શાંતિ જતો રહું ફટાફટ.
આજે એનો દોરડો થઈ જાય. બધા ઢોરો લઈને જતો રહ્યો, કશું પેલું ના કરવા જો. આજ ખબર પડશે અહીંયા દોરડો કરી નાખ્યો, દોરડો અહીંયાનો. હળો હળો, આજ ખબર પડશે. કઈ નહીં. હળો.